શું નામ છે આપનું?
મારું નામ પૂજા ચૌહાણ છે. અને
શું સમસ્યા હતી તમને?
મને પ્રેગ્નન્સી નહોતી રહેતી, ગરમીનો કોઠો હતો, બધા ડૉક્ટરે એવું કીધું હતું. એ પછી મને એક મારા માસાએ અહીંયા આવવાનું કીધું, એડ્રેસ આપ્યું, એટલે પછી અમે અહીંયા આવ્યા. સરે મને દવા આપી, એમણે કીધું તમને દવા લ્યો, બધું સારું થઈ જશે. રિપોર્ટ કર્યા પછી મને અત્યારે એક જ મહિનામાં પોઝિટિવ આવી ગયું અને આજે મારે પ્રેગ્નન્સી છે.
તમે લોકોને શું મેસેજ આપવા માંગો છો?
Thank you sir.
જે લોકોને સંતાન રહેતા નથી એ લોકોને તમે શું મેસેજ આપશો?
કે તમે ત્યાં જાઓ.
મેસેજ તો એ આપવા માગીએ છીએ કે અત્યારે જે બહાર તમે જે હોસ્પિટલમાં કે દવાખાને કોઈ બી તમે દવા, પ્રાઇવેટ દવા જે લો છો એનાથી તમને રિઝલ્ટ મળે ના મળે, લેટ મળે, એના કરતાં કોઈ બી તમે આયુર્વેદિક દવાખાનું છે, આપણે આ નિરામય સંસ્થા છે જે આપણે અહીંયા આવી શકો, અહીંયા તમને 100% અને તાત્કાલિક રિઝલ્ટ મળી શકે છે.
હમ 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 હમ
અમને મળ્યું છે એટલે અમે કહીએ છીએ.
Okay, thank you.